ત્રણ સીતા જો વાંટાણા ખોડિયાર જાગર કર કે હમ જબા દે તો એ પછી ત્યાંથી ઓલી પર જાઉં.
ઓહો, કરમદા ઉતારી આવ્યા.
અમારે જાવું થાપાવાર નમાડડે.
તો અહીંયા આપણે થાપારી ખોડિયારે પૂગી ગયા છે ને. તો હવે છે ને અહીંથી આપણે હાલીને ઉપર જવું જોઈએ, કેમ કે રિક્ષો અગાડી નહીં જાય તો આપણે અહીંથી હાલીને જવું પડે. તો આપણે છે ને આ ડુંગર ઉપર ઊંચું જવું છે. આ માટે છે ને આવો રસ્તો છે, તમારે કાંકરાનો સામનો કરવો પડે છે આમાં થોડોક ને. આમાં કરમદાન રાણી દુનિયાનું હાથ મજા આવે છે ખાવાની. ગરમીથી રેપ જેપ થઈ ગયા આપણે ત્યાં. પર ત્યાં ડુંગરમાં દર્શન કરવા આવ્યા કા લટકવા આવ્યા ને હેને જો આ ચૂંદડી બાંધેલી હોય છે એ આપણે નિશાની રાખીને આમ વયું જવાનું.
હર્ષદ ને હે ને બેન, આમ આમ આ છે આમ હર્ષદ ને
એ જ કેડી હે ચૂંદડી આવે છે વયું જવાનું.
જાય છે. ચુંદડી બાંધેલ હે હારો હાર. આ હર્ષદ, આ હર્ષદ દે આવ્યા ને હર્ષદ. આ તો એ બોલેરો ન્યા જ પડ્યો. અહીં આપણે છે ને ચુંદડી હર હર બાંધેલ હે. કઈ નહીં તો હું કઈ તો હું બપોરા કરીને આવતો.
આ તો છે ને માણસો છે ને સેટઅપ અલગથી સેટ હર્ષદથી.
આટ જો તાળી તન સીતા તણાણી, ત્રણ સીતા જો તણા એટલે ક્યાં ઊંડું ઊંડું છે, ઊંડું ઊંડું ત્રણ. ત્યાંથી મારા રાતે ટપવું હોય ને એટલે હાથ પાડો કે ખોડિયાર જાગર કર કે હમ જબા દે તો એ પછી ત્યાંથી ઓલી પર જાઉં, નકર જવાય નહીં. હુકમ થાય ઉપર જવાનું તો જ જવાનું. ત્રણ અવાજ મારો કેટલા? રાતે એક વાગે આવું, બાર વાગે આવું, ત્રણ અવાજ મારીને ઠેકી જવાનું ફાટ કરતો. આવડ નીચે આવડ આવશે, ઉપર ખોડિયાર. કે અહીંથી મારે જાવું આવડ માને થાન, દ્વારકાનો નાથ બેરો છે. એવા આવડ માના આશીર્વાદ લેવા મારે જાવું છે. મારા પેરા એવી કોરે રે દાયરાની જમતા લઈને આવું આવું કાંઈ થાપા ધાર ધામ બેઠી મારી ખોડલ ખમકારી, એવો ખમકારો કરીને આવશે ભેડિયા વારીમાં. ધ્યાન ધરે ને આવો ખોડલમાં, એવા ડગલે પગલે વરખી ગયો તારો બાળ, એવા દયા કરે ને દર્શન કરવા ખોડલ માના.
ખોડિયાર માની
બોલો ખોડિયાર જય, થાપા વાળી ખોડિયારની
જય
ખોડિયાર.
જય.
જય.
જય માતાજી. બહુ વાર લાગ્યો તમારે તો
અમે બધી છોકરી વાસણ.
હા, ચુંદડી જોઈ જોઈને વયા જાજો.
આવું મળી ગયા તો વાંધો નહીં.
બહુ કાંકરા આવી પડ્યા હો હવે તો, ને આપણે હવે ભાગી નીકળ્યા. તો અમે ત્યાં ભાઈબંધ હોય ને થોડા કરમદા ઉતારીને ભાગી નીકળ્યા. જો ઓહો, કરમદા ઉતાર્યા યાર.
લાંબી ના થઈ રહ્યા પણ.
હમ હવે તો આ ધજા દેખાણી નહીં અહીં. હમ
આખી રાત ગઈ.
અમે આજ બે વાગ્યાના રાતે હાલીને ભાગ્યા હતા આજ. આ ભાઈ બહુ હાલે છે આપણે તો આમાં હાલવામાં કેવરાવા. આ ભાઈને તો ઘડીક વાર થાય, પણ આપણે હેને બહુ ટાઈમ લાગી જાય જવતે જાય તે આવા બધા રસ્તામાં. આપણે હે ને થોડીક વાર લાગી જાય આમાં રસ્તામાં જતા, કેમ કે એને ખોડિયારમાં ભૂવા છે એટલે આવા રસ્તા પર. જય ખોડિયારમાં, જય આવડમાં. હવે થાપાવાળી ખોડિયારમાંનું મંદિર છે ને જાજુ સેટું નથી આવડમાના મંદિરે, તો કેમ કે આપણે હવે પૂગી ગયા છે. અહીં ખૂનામાં પાણી એકદમ મીઠું છે, ભારે માતાજીનું સત છે. તો આપણે અહીં પાણી પી લઈએ હવે.
રોજ પડી ગયા છે સવારે ખેંચ્યા પર કેસો એ હોય હું કોણ જાય આગળ એક પછી
હમ ત્યાં
એટલે આખું નહીં આવડે, થોડુંક
ત્યાં હે ને ડુંગરમાં પાણીનો ધીર્ઘ જોડ્યો વીડ્યો હે ને, પાણી મીઠું છે.
માતાજી આ પુત્ર ગોતાને
હમ
રે આજ શક્તિ માં ભલે રે ઓઢો રે મારી તે બેડીઓ, મારી તારા બેડિયામાં પાછા રે ત્રિશુલ, એવા પાછા રે ત્રિશુલે માં પરમેશ્વરે, એના બે શેડે હાથિયાની ભાત ભરેલી વેલે વેલે આવજે.
હાલ સાયા બેહી લક્ષ્મી.
અમે આવ્યા રે હર્ષદ રોડા ધામથી, બેડિયા રે વાડી તું બેડે હાલજે. ભેરો સે દ્વારકાનો નાથ, ધ્યાન ધરી દર્શન કરજો. અમારે જાવું થાપાવારી ન માડડે, એવી થાપાવારી જુએ અમારી વાટો. બેડિયા રે વાડી વેલી આવજે ખોડલમાં. આવડમાં કરો ને ઓકેલ, કામયા મારા આગળ વધે રે. આવડે હુકમ કર્યો, એવી ખોડાલ ખમકારી માડે આગળ હાલીને માડી પડસા પૂરે બેડિયા વારી, બેડિયા વારી ધ્યાન રે ધરે રે. નવે રે ખંડ મારે માડી તા તને જારે ફરકિયા, ઓખારે દરામાં મારે આલબાઈ દરિયા નામ, એ તો લટકે રે હાલે ને લટકે દુઃખ બાંગશે. ભેરા છે મારા કૃષ્ણ રે કનૈયા, મારે જાવું પડશે થાપા ગુણ રાત રોકાવા. એવા મારી માના રે આશીર્વાદથી આવશે પ્લેન લેવા રે વેલી વેલી આવજે ખોડલમાં દર્શન કરવા દીનાનાથ, વેલા તમે આવો ને પળસારે તારા યક્રમ પારસે. બેડી હશે મારી બેડિયા વારી માવડી, સન્મુખ દર્શન માગ્યા તારા કિમેસર મહાદેવ. ત્યાં તો આવશે પાંડવ્યુના પિંડ તેરાવા, વીરા હશે મારા કૃષ્ણ ઠાકોરજી. કૃષ્ણ લઈ આવે ઢેબરાને કઢી રે, એવા માખણ રે ખાસે રે મારો કૃષ્ણ રે કનૈયો. બોલીએ શ્યાવળ માત કી જય, ખોડલ માત કી જય, આલબાઈ માત કી જય, બજરંગ બલીની જય, રામચંદ્ર ભગવાન કી.
જય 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 જય.
ભરત પાણી હાથ ચડી ગયો આટલું બોલી દીધું. જણા એમ કેતો આ બેહી જા, તારું ઉતરી જાય બેરું ક્રિશન પર ઘોડાલાલ જેવો હે ને.
ભુવાજીને બહુ મસ્ત દૂધ આવડ્યા છે તો. હા, પાણી પીવાય છે જો, મસ્ત વીરડાનું પાણી એકદમ ફિલ્ટર જેવું છે, મીઠું બધું પાણી.
મને કે હરિદ્વાર યાત્રા કરવા આવું, ટિકિટ હું આપતો, મારે કામ ભૂખી મરું તાર પેલો આવું.